સંસ્કારી નગરી Vadodara માં લોકો દારૂ પીને ખુલ્લેઆમ લોકોને કચડતા જોવા મળ્યા છે. બે દિવસમાં સતત બે બનાવ સામે આવ્યા છે, જે Vadodara માં તમારી પાસે પૈસા હોય, ગાડી હોય એટલે તમે કોઈને પણ જીવ લઈ શકો છો એવું લાગી રહ્યું હોય એવું સાબિત થઈ રહ્યું છે. કારણ કે બે દિવસમાં સતત Vadodara માંથી એવા બનાવો સામે આવ્યા છે કે જે આપણને કાયદો અને વ્યવસ્થા, લોકોની સુરક્ષા વિશે વિચારવા મજબૂર કરે છે. સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં આમ તો કહેવાતી દારૂબંધી છે. આપણા ગૃહમંત્રી અને હવે તો જેમને નાયબ મુખ્યમંત્રી બનાવવામાં આવ્યા છે એવા હર્ષ સંઘવી સાહેબ પણ દારૂબંધીને લઈ અને અનેકવાર વાતો કરે છે, પરંતુ Vadodara માં ખુલ્લેઆમ લોકો દારૂ પી અને બેફામ ગાડી ચલાવે છે અને લોકોને કચડતા જોવા મળ્યા છે. વાત એવી છે કે Vadodara માં બે દિવસમાં બે એવા બનાવ સામે આવ્યા છે કે જ્યાં કાયદો અને વ્યવસ્થા, લોકોની સુરક્ષા અનેક સામે સવાલો ઊભા થઈ રહ્યા છે. કારણ કે એક બનાવ એવો સામે આવ્યો કે જ્યાં ફૂટપાથ પર સૂઈ રહેલા લોકોનું જીવને કોઈ જ કદર ન હોય એમ એક કાર ચાલક બેફામ ગાડી ચલાવતો જોવા મળ્યો. Vadodara માં એક નશેડી કાર ચાલકે ફૂટપાથ પર સૂતેલા શ્રમજીવીઓ કે જેઓ ત્યાં મજૂરી કરવા માટે આવ્યા હતા એવા લોકો પર ગાડી ચલાવી અને જેમાં ચાર લોકો ઇજાગ્રસ્ત થયા, જ્યારે એક ચાર વર્ષના નાના બાળકનું મોત પણ નીપજ્યું હતું. અને એના જ બીજા દિવસે Vadodara ના હરિનગર તરફથી એક ઇનોવા કાર ચાલક પૂરપાટ ઝડપે આવ્યો અને એક મોપેડ ચાલકને ટક્કર મારી, ત્યારબાદ એક એક્ટિવાને પણ નુકસાન પહોંચાડ્યું અને તે હજી પણ ના રોકાતા આઇનોક્સ મોલ જે Vadodara માં આવેલો છે એની પાસે કુણાલભાઈ માલવિયાની સ્વિફ્ટ ગાડી, શાક માર્કેટ પાસે પાર્ક કરેલી ફોર વ્હીલર ગાડી, એ બધાને ટક્કર મારી અને અંતે એ ડિવાઈડર સાથે અથડાઈ ગયો અને ત્યાં રોકાઈ ગયો. આ બંને બનાવ એવું બતાવે છે કે Vadodara માં કાયદો અને વ્યવસ્થાને લઈ
કયો વ્યક્તિ હતો કે કંઈથી કંઈ જતો હતો ને શું ઘટના બની?
પ્રાથમિક વિગતમાં એવું છે, અહીંથી રાવપુરા પોલીસ સ્ટેશનની હદમાં આ ગાડીના કાર ચાલક જે છે એને અકસ્માત કરી અને અહીંયા અક્ષર ચોક સુધી એ અહીંયા ભાગીને આવી ગયેલ અને પબ્લિકના ટોળા જે છે અહીંયા એકત્રિત થઈ ગયેલ અને એ દરમિયાન જે છે એ પોલીસ પણ આવી અને એ આરોપીને લઈ ગઈ છે.
અને બાળકનું પણ અવસાન થયું છે, રિક્ષાને અડફેટે લીધે, સાડા ત્રણ વર્ષનું બાળક.
ત્યાં અમારા એક અન્ય અધિકારી એ બાબતમાં ઇન્વેસ્ટિગેશન કરી રહ્યા છે, એની ઉપર ફાઇનલ કોમેન્ટ પછી જ કરી શકાશે, એટલે રાવપુરા એકવાર ચેક કર્યા પછી જ એનો આન્સર આપી શકીશ.
સર, ગાડીમાંથી શું શું મળી આવ્યું છે?
સોરી,
ગાડીમાંથી શું શું મળ્યું હમણાં તમે?
અત્યારે ગાડી જે છે એમાં એના ચેક કરતાં એક દારૂની બોટલ જે છે એ જણાય છે અને એના સિવાય બીજા અન્ય એમની જે કોઈ જરૂરી જીવન જરૂરિયાતની જે ચીજ વસ્તુઓ છે એ છે, બધી અસ્તવ્યસ્ત છે. એક વખત ગાડીમાં વધારે ચેક કરીને જ એમાં આગળ ઉપર કંઈ માહિતી આપી શકાશે.
સર, સર કેટલી ગંભીર બાબત છે, કેમ કે drink and drive and hit and run, એક બાળકીનું પણ મૃત્યુ થયું છે, પણ કેટલી ગંભીરતા છે?
ચોક્કસ ગંભીર ગણી શકાય અને પોલીસ જે છે એમાં એકદમ સ્ટ્રિક્ટ એક્શનની કાયદેસરની કાર્યવાહી કરશે. આગળ પાર્ટ ઓફ ઇન્વેસ્ટિગેશન જે કંઈ એવિડન્સ મળશે એમાં ચોક્કસ એની પર સ્ટ્રિક્ટ એક્શન.
આરોપીને કયા પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવશે સર?
અત્યારે જે પોલીસ સ્ટેશન વિસ્તારમાં અ, અકસ્માત કરીને આવ્યા છે, રાવપુરા પોલીસ સ્ટેશનમાં એમને લઈ જઈ ઇન્વેસ્ટિગેશન કરી અને આગળની કાર્યવાહી કરો.
એ નશામાં જણાય છે પોલીસ સ્ટેશનમાં?
હા, એવું હાલ પ્રાથમિક જે વિડીયોઝ અમને મળ્યા છે એમાં એવું જણાય છે કે નશામાં છે. એક્ઝેક્ટ એમાં બ્લડ સેમ્પલ લઈને ચેક કર્યા પછી આગળની કાર્યવાહી કરીશું.
ક્યાંનો છે સાહેબ એ આરોપી?
Thank you. એ અત્યારે એ પણ ચેક કરી રહ્યા છીએ. એકવાર ગાડીનું એડ્રેસને ચેક થઈ જાય, થોડી ઇન્વેસ્ટિગેશન પ્રોપર કરી લઈએ, પછી એમાં ફાઇનલ કોમેન્ટ કરી.
અને ત્યારબાદ લોકોએ નશામાં ધૂત કાર ચાલકને બરાબરનો મેથીપાક પણ ચકાડ્યો અને માર પણ માર્યો. અહીંયા ફરી એકવાર સવાલ એવા ઊભા થઈ રહ્યા છે કે આવા બનાવો બની રહ્યા છે, પોલીસ ક્યાં છે? પોલીસ કેમ મોડે જ પહોંચે છે? કોઈને જાણ કરે પછી જ કેમ પહોંચે છે? એમનાથી પણ વિશેષ લોકો આવી રીતે દારૂ પીને ખુલ્લેઆમ લોકોના જીવ લેતા જોવા મળી રહ્યા છે. Vadodara ની આ બંને બનાવો એવું બતાવે છે કે ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થાને લઈને અનેક વાતો કરવામાં આવે છે. ગુજરાતમાં દારૂને લઈ અને દારૂબંધીને લઈને અનેક વાતો કરવામાં આવે છે કે ગુજરાતમાં દારૂબંધી છે, કોઈ પણ જગ્યાએ દારૂ નથી મળતું, પરંતુ ક્યાંક ને ક્યાંક એ વાત ખોટી સાબિત થઈ રહી છે અને વાસ્તવિકતા એવી છે કે ગુજરાતમાં દરેક જગ્યાએ ખુલ્લેઆમ દારૂ મળી રહ્યો છે. લોકો દારૂ પી અને બેફામ ગાડીઓ ચલાવે છે, લોકોના જીવ લેતા જોવા મળે છે, લોકોના અકસ્માત કરતા જોવા મળે છે. તહેવારોના દિવસો ચાલી રહ્યા છે, લોકો બહાર હોય છે, ત્યારે ક્યાંક ને ક્યાંક આવા બનાવો એ કાયદો અને વ્યવસ્થાને લઈને પણ અનેક સવાલો ઊભા કરી રહ્યા છે. આપણા જે ગૃહમંત્રી છે હર્ષ સંઘવી સાહેબ, હવે એમને નાયબ મુખ્યમંત્રી પણ બનાવવામાં આવ્યા છે. એ આપણને કાયદો અને વ્યવસ્થા, ડ્રગ્સ, ગુજરાતમાં જે પણ વાતો હોય એ બધી વાતોને લઈ અને અનેકવાર નિવેદનો આપતા જોવા મળે છે કે ગુજરાતમાં બધું સુરક્ષિત છે, બધું બરાબર છે, કોઈ પણ પ્રકારનું જે છે દારૂ નથી મળી રહ્યો એવી વાતો કરવામાં આવે છે. ત્યારે આ બનાવો ક્યાંક ને ક્યાંક ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થા, દારૂબંધી, આ તમામની વાસ્તવિકતાને ઉજાગર કરે છે. અને આપણને અહીંયા ક્યાંક ને ક્યાંક એવું પણ જોવા મળ્યું, કારણ કે આ વ્યક્તિ જે છે એ Vadodara માં જે બીજો વ્યક્તિ છે કે જેણે લોકોને, જે લોકો ફૂટપાથ પર સૂઈ રહ્યા હતા એમને અડફેટે લીધા, અકસ્માત કર્યો, એ વ્યક્તિ પાસે પૈસા પણ છે, ફેક્ટરી પણ છે, ગાડીઓ છે, અને એ વ્યક્તિને ક્યાંક ને ક્યાંક આ લોકો કે જે ગરીબ લોકો છે, જે મજૂરી કરવા માટે આવ્યા હોય, જેમની પાસે ઘર નથી અને જે ફૂટપાથ પર સૂતેલા છે, એવા લોકોને કચડતા જોવા મળ્યા. એટલે ક્યાંક ને ક્યાંક આ વાત અને આ વાતને લઈ અને Vadodara માં અને આખા ગુજરાતમાં ક્યાંક ને ક્યાંક કાયદો અને વ્યવસ્થાને લઈ અને અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. આ સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે એ અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.